હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. રાધિકા કિચનમાં આપનું સ્વાગત છે. આજે હું બનાવવાની છું ફરાળી પૂરી. તેના માટે મેં ફરાળનો લોટ લઈ લીધો છે અને તેમાં હવે આ સિંધવ મીઠું નાખશું એક ચમચી, અને મોણ માટે બે પાવડા તેલ નાખશું. અને આપણે લોટ બાંધી દઈશું પૂરીનો, આ બધું મિક્સ કરીને. આ મેં ફરાળી લોટ તૈયાર લીધો છે, તમે ઘરે પણ બનાવી શકો. મોરૈયાને મિક્સરમાં દળીને, મોરૈયાને અને સાબુદાણા બેયને. આપણો લોટ બંધાઈ ગયો છે. હવે દસ મિનિટ માટે મૂકી દઈશું ઢાંકીને, એટલે કૂણ આવી જાય. હવે આપણે દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જેવડી પૂરી કરી હોય તો તે તેવી સાઈઝના લુયા વાળ લેવાના આવી રીતે. આવી રીતે એક સરખા બધા લુયા વાળી લેવાના ગોળ્યા. હવે આપણે પૂરી વણી લઈશું. તમને એમ થાય છોટે છે તો પાટલી થોડુંક તેલ લગાડી દેવાનું. આવી રીતે આપણે અવળી સાઈઝની અને આટલી પતલી પૂરી વણી લઈશું.
આવી રીતે આપણે બધી પૂરી વણી લઈશું. આપણી પૂરી બધી વણાઈ ગઈ છે ને હવે તેને તળી લઈશું. આપણું તેલ આવી ગયું છે, હવે પૂરી તળી લઈશું. આપણી ફરાળી પૂરી બની ગઈ છે અને તમે જોઈ શકો છો કેવી સરસ લાગે છે, એકદમ ફૂલીને દડા જેવી. આપણી ફરાળી પૂરી તૈયાર છે. તમે કેવી રીતે બનાવો તે કોમેન્ટ કરી જણાવજો. લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો.